અમરેલી જિલ્લાના બાબરાના વલારડીના દિવ્યધામ ખાતે ભાદરવી અમાસ અંતર્ગત પાતાદાદાના સાનિધ્યમાં ભક્તિભાવનો સંગમ જોવા મળ્યો હતો. ભાદરવી અમાસના પાવન દિવસે સમસ્ત વઘાસિયા પરિવારના રણખાંભીના સુરાપુરા શ્રી પાતા દાદાના સાનિધ્યમાં અર્પણ, તર્પણ અને સમર્પણના ભાવ સાથે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ અવસરે 592 ગામના વઘાસિયા પરિવાર સહિત 18 વર્ણના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સર્વે ભક્તોએ પૂજ્ય શ્રી પાતા દાદાને પવિત્ર જળ અર્પણ કરી દાદાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. દિવ્યધામમાં સતત ચાલતા અખંડ હોમાક યજ્ઞમાં ભક્તોએ આહુતિ અર્પણ કરી દિવ્ય શક્તિનો અનુભવ કર્યો હતો. આ પ્રસંગે હજારો ભક્તોએ દિવ્ય પ્રસાદ આરોગ્યો તેમજ અહીં ચાલી રહેલ અવિરત અન્ન ક્ષેત્ર અંતર્ગત નિરાધાર લોકોને ટિફિન સેવા તેમજ સિવિલ હોસ્પિટલના દર્દીઓને ટિફિન પહોંચાડવાની સેવા અને જલ સેવાને લોકોએ બિરદાવી હતી. આ પાવન દિવસે ભક્તિભાવ અને એકતાની અનોખી ઝાંખી સાથે પાતા દાદાનું ભવ્ય દર્શન કરી ભક્તો ભાવ વિભોર બન્યા હતા.
મારું નામ હિરલ રોનક વઘાસિયા છે. અમે આજે અહીંયા ભાદરવી અમાસના નિમિત્તે અમે આવ્યા છીએ. અહીંયા અમે પિતૃ તર્પણ કરવા માટે આવ્યા છીએ અને અમને અહીંયા ખૂબ એટલે ખૂબ આનંદ અનુભવાય છે. અને અહીંયા માતાજીનો એવો અખંડ યજ્ઞ અમે અહીંયા ચાલુ છે, જે 1.5 વર્ષ ત્યાં સતત ચાલુ જ છે અખંડ યજ્ઞ, જે તમે એકવાર અહીંયા આવીને તમે અનુભવી શકો છો કે અમારા માતાજી અને અમારા દાદાના જેવા આશીર્વાદ છે. જય માતાજી, જય પાતા દાદા.
પ્રકાશ વઘાસિયા સાથે CN24 news, અમરેલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.